અલિયા વિયલા ખાજ ગાયો મેરી મરે મોલે ઓચરવેથી સાથી રમતો જોગી આયો રે, જોગી આયો, જોગી આયો. એ જી રે વીરા વીરા એ વીરા સવરા રે, મંડપમાં મારો સાહેબ બિરાજે. પછી આવો નહીં સંતો મળીએ. ઓજી રે સંતો સવરા, મંડપમાં એ મારો સાહેબ, મારો સાહેબ, મારો સાહેબ બિરાજે, બિરાજે, બિરાજે. બોલ શ્રી સદગુરુ ભગવાન. અહીંયા આપણે જે આશ્રમમાં જેના સાનિધ્યમાં બેઠા છે એવા એનડી બાપુ, આપણે એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવવા જોઈએ, કારણ કે આપણે એમનું સન્માન તો શું કે સંતોનું સન્માન તો આપણી કોઈ એવી તાકાત નથી કે કરી શકીએ. બે શબ્દો હારા બોલીએ પણ એ એની જ કૃપા હોય, સંતોની કૃપા હોય તો બાપુ બોલાય, નકર આમાં બધું એ બહુ અઘરું થઈ જાય. એવા એનડી બાપુના સેવક શ્રી હરસુખભાઈ કાનજીભાઈ લુહાર બગસરાવાળા, એની એવી એક ઈચ્છા છે અને એનો અંદરથી ભાવ છે કે જેઓ એનડી બાપુનું સન્માન કરવા માગે છે તો બાપુ આ બાજુ આવો એટલે તમારું સન્માન કરે. ભાઈ શ્રી હરસુખભાઈ લુહાર.
એ બાપા, તો મારી હલવા નથી દેતો માલ. ગાય છે કઈ નહીં ચાલતી દો, એ આપી દો એક બાપુને.
બોલે લક્ષ્મણદાસ બાપુની, રામદાસ બાપુની, નારાયણદાસ બાપુની, અહીંયા પધારેલા સર્વે સંતોની, ભજનીકોની અને મારા સેવકો અને સાહકોની જય જય સીતારામ.
તમે દો તો વાંધો છે. લાવો. પત્ની કોની ન હોય બાપુ. બેસો.
હલો.
હાલો, જોકે એનડી બાપુનું સન્માન કરવું એ તો બહુ નાની વસ્તુ અમારે થઈ, કારણ બાપુની જોકે હું તો ઘણા વર્ષોથી, મારા પણ એમ સાઠ વર્ષ થયા, એટલે હું બાપુને ઘણા વર્ષોથી પરિચયમાં, અને કે બાપુએ જે સેવાના કામ કર્યા છે, ઘણા બાળકોને ફીની શક્તિ ન હોય, જ્યારે અમરેલીમાં હતા બાપુ ત્યારે એની ફી ભરી અને ડૉક્ટરો સુધી પહોંચાડ્યા, જેને એડમિશન ન મળતા હોય બબે ત્રણ ત્રણ લાખના, એવા મને હું મારી પાસે પુરાવા છે કે એવા દીકરીઓને એને એડમિશન અપાવ્યા છે. અમારા સાધુ સમાજમાં વૈષ્ણવ સાધુ માર્ગી સંપ્રદાયમાં મોરારી બાપુના ખૂબ નજીકના એવા અમારા એનડી બાપુ, તેઓને અમારી જે જુનાગઢ છાત્રાલયના એમનું સંચાલન આખું પ્રમુખ સ્થાને એમને હોપ્યું, છતાં બાપુએ ઇનકાર કર્યો. બાપુનું જીવન આખું પહેલેથી જ એવું છે. અમરેલીની અંદર કોઈક દિવસ જાજો અને એને જાણજો કે એનડી બાપુ અમારા વૈષ્ણવ સાધુના એક એવા, જોકે ભેખ અને એની ટેક એ જુદી છે. ઘણા આશ્રમો મૂકી અને ઘણા આશ્રમો ચાલુ કરી દી, પછી પોતે અહીંયાથી વિદાય લઈ લે, એવા ઘણા આશ્રમો બાપુએ, મારે કોઈ વખાણ કરવાના નથી, પણ બાપુ વચ્ચે તો અમારે એમ કે ધન્યવાદને પાત્ર છે. બરોબર.
દર
હા, બોલો.
ચોથ છે, ચોથ આવે દર મહિનાની આ ચોથ, તે દિવસે આપણે અહીંયા હું છું ત્યાં સુધી સતત ભજન રહેશે અને ભોજન રહેશે.
બરોબર.
દર મહિનાની ચોથ, આ જે ચોથ છે ને એ અંજવાળી છે કે અંધારી?
ચોથ, હા, અંજવાળી.
હા, તો આપણે દર ચોથે અહીંયા ભજનમાં મળશું અને ભોજન કરશું. જય સિયા લક્ષ્મણદાસ બાપ.
જય શ્રી રામ. બાપુની જય. જો કે પુરાણી આશ્રમ છે, ઐતિહાસિક જેને કહેવાય પુરાણી આશ્રમ છે. લક્ષ્મણદા બાપુએ જે મહેનત કરી અને આ આશ્રમનું સ્થાપના કરી, આપ જો જાણતા હો તો વાત નહીં કરું, કારણ કે બથેશ્વર મહાદેવ પોતે બથની અંદર લઈ આવ્યા હતા.
બથમાં ભગવાનને અહીંયા લઈ આવ્યા પાર્થિવલિંગને, અને ત્યાંથી બથેશ્વરની સ્થાપના કરી. કારણ કે આનો ઇતિહાસ છે, પુસ્તકો છે કે બહુ પુરાણી જગ્યા છે. અને એમાં અમારા એનડી બાપુ આવ્યા એટલે હવે સાધુ સંતો અમારે હોય એટલે અમને એમ કે આનંદ આવે. જગ્યાની અંદર તો, આશ્રમની અંદર તો હું સાધુ સંતો પાંચ સાધુડા હોય અને એ ભજન ને કીર્તન ને ભોજન કરાવે કરાવવા કરતા હોય, આ બહુ આનંદ છે. એ બદલ બાપુનો જે આગ્રહ છે, બાપુએ મને વાત કરી કે આપણે દર પૂનમ કોઈ પણ કલાકાર ગાયક જે કાંઈ આવે અહીંયા સંતવાણી અને ટુકડો. હમણાં મને એણે વાત કરી, પણ હું હવે વાત કરી દઉં. બાપુની ઈચ્છા એવી છે કે અહીંયા આગળ ઘણા ટાઈમ પછી હોસ્પિટલ બનશે. બાપુનું એમ સંચાલન ચાલુ જ છે કે એક ટાઈમ અહીં હોસ્પિટલ બનશે. હમણાં હું થોડા દિવસ પહેલાં આવેલો, આ બાળકોનું કેવું બાપુ આશ્રમ છે ને, તો બાપુ કે બાળકોને કાંઈ ઘટતું હોય, હું બેઠો તો અને ઘણું પણ એમ કે ઘટતું હોય તો બાળકોને કાંઈ અહીંથી લઈ જાવ કે. અને બાપુ એ પધાર્યા હોય કે નહીં, આવ્યા નથી ને બાપુ,
આવ્યા હતા પણ બપોરે આવ્યા હતા.
એમને બાપુએ ઘણી મહેનતની આ રીતે જે કાંઈ આપ્યું અને મેં કે ઘટે તો હું અહીં બેઠો છું બાપુ. અને બાપુની એવી છે કે ઈચ્છા કે આપણા સાધુ માટેની છે. મને થોડીક વાત કરી કે તમારા જે કાંઈ બાપુ બરોબર ને,
હા હા, કઈ વાંધો નહીં.
તો જે આપણા ગ્રહસ્થી કે સંસારી જે કંઈ સાધુ હોય એમને માટે બાપુ એમ કહે છે કે તમે મંદિર હોય, જગ્યા હોય, આશ્રમ હોય કે રોટલો અકવતા હો તો તમે મને મળો અને હું તમને લાઈન આપું ક્યાં ક્યાં કાગળિયા જોઈ, તો હું તમને વર્ષે ત્રણ લાખ રૂપિયા અપાવીશ. એને માટે બાપુની ઝુંબેશ છે અને એ મળે છે એવી મને ખાતરી છે. કારણ કે બાપુએ એમ કીધું કે હું તમને ત્રણ લાખ રૂપિયા તમારા ખાતાની અંદર નાખે. જોકે મને વાત ટૂંકી કરી છે એટલે હું લાંબી વાત તો કરતો નથી. મને એણે પણ લખી દીધું કે એટલા કાગળિયા તમે તૈયાર કરજો તો હું તમને વર્ષે ત્રણ લાખ રૂપિયા આપીશ, તમારે બિલ બનાવવા પડશે. તમે રોટલો આપતા હો, પૂજા છે, આપણે દિવેલ છે, તો ત્રણ લાખ રૂપિયા હું પાસ. એવી બાપુની મહેનત છે. એટલે પોતે તો શિક્ષણ અધિકારી જિલ્લા અહીંયા પણ નોકરી કરી ગયેલ છે અમરેલી બગસરા વિસ્તારમાં. અમરેલી જિલ્લાની અંદર કોઈ પણ પ્રધાન કે કોઈ પણ એના એના સહાયકમાં છે. જૂના અમારા મનુભાઈ કોટડિયાથી માંડી અને પોતાની ગાંધીનગર સુધી પોતાની હક છે. બાપુને એવી ઈચ્છા છે, બાપુને દીકરા પણ એ બે ડૉક્ટર છે અમરેલીની અંદર, મેડિકલો છે, બધું છે, ઠીક છે. પણ બાપુને એવો ઉત્સાહ છે કે અહીંયા મારા ખીચામાં કાંઈ રહેવું ન જોઈએ. સાધુ સંતો જેમ સાધુ સંતો અહીંયા મને હમણાં જ કીધું મને કે અહીંયા પાંચ સાધુડા પડ્યા રે, મારે આ ક્યાં આંબાની એ બધું જમાવવું છે, પછી સાધુ મારે હોય તો મજા આવે. સાધુનો એ સમદર સિંહે નામ તુહારો, ચાહે તો પાર કરો, અમારે પ્રભુ અવગુણ ચિત્તના ધરો. સાધુનું ચરિત્ર અને સાધુનું દિલ હંમેશા સરોવર જેવું હોય એવા અમારે બીએમજી બાપુ બહુ આનંદ કરાવે એટલા જીવને. જ્યારે જ્યારે સ્વચ્છ હોય ત્યારે ત્યારે આવો કાર્યક્રમ થાય. સંતવાણી નામ સમરણ. જય સિયારામ.
માઇકને જે આમ ઘુમાવી ગયો બે મિનિટ, એક જ સેકન્ડ, બહુ ડિસ નહીં લઉં,
હા બોલો, ઉભો બોલો. નહીં નહીં, લ્યો લ્યો.
કારણ કે ભજનના મૂડમાં હોય ને બધા.
ના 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 બાપુ, તમ તારે મારે કયો બોલો. બે મિનિટ ઉભો ઉભો બાપુ, આવે છે આવે, એક મિનિટ
સૌને મારા જય સિયારામ, જય બથેશ્વર દાદા. આમ રહેવું.
ઉભો રહો, એક મિનિટ રાખો તો આ લ્યો, દઈ દો. હા, બે મિનિટ તમ તારે શરૂ રાખો, બોલો.
સૌને મારા જય સિયારામ. પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની તિથિ ઉજવવાનો આગ્રહ અને મારા વિચારો એવા હતા કે દર વર્ષે તિથિમાં હજારો લાખો માણસો આવે. લક્ષ્મણદાસ બાપુ વિશે તો બધાએ ખૂબ સરસ રીતે સાંભળ્યું જ હોય કે લોકો ગાડા લેવા ગયા, એ વચમાં લઈને આવ્યા, મારી જેવા સાવ પાતળા હતા અને અહીંયા સ્થાપન કર્યું ત્યારથી આ બથેશ્વર દાદા થયા. એના પછી પ્રતાપી મહંત રામદાસ બાપુ આવ્યા, જેમણે આ બધું બનાવ્યું. અને નાનદાસ બાપુએ તો કંઈ ખૂટવા ન દીધું.
વાહ વાહ.
બાર વીઘાના પચીસ વીઘા કર્યા, પિસ્તાલીસ આંબા, ચાલીસ લીંબુડિયું. રોજ તમે રિક્ષા અડધી ભરીને જાઓ ને પાછું વળતા આશ્રમનો સામાન લેતા આવો, એવા માણસ નાનદાસ બાપુ કે જેનો જેના મૃત્યુ પછી ભંડારો પાંચ સાત વર્ષ નહોતો થયો, એ પ્રસંગ મને મળ્યો. એટલે અહીંયા રામકથા રામબાપુની અને ભંડારો કર્યો, ખૂબ સંતો આવ્યા, આનંદ થયો. મૂળ વાત મારે તમને એવી કરવાની છે કે ઉત્તરોત્તર લક્ષ્મણદાસ બાપુ, રામ બાપુ, નારાયણ બાપુના આખા જગતમાં ખૂબ ખૂબ નામ થાય, કારણ કે એમણે એવું મોટું આશ્રમ છોડ્યું છે અને આમાં જે સાધુઓ આવે એમને સંતોની સેવા કરવાની જ હોય. આના પછી મારે આયોજન છે અગિયાર દીકરીઓનો, કે જે દીકરીઓના મા ન હોય અથવા બાપ ન હોય કે મા બાપ બંને ન હોય અથવા ગરીબ હોય. એક દીકરીના અમે અચાનક બે દિન લગ્ન કર્યા હતા, એ સમાજ એને એટલા બધા રાજી થયા. મને એમ થયું કે આ પણ જરૂરિયાત છે. તો આગામી આના પછીનો કાર્યક્રમ તમને સૌને હવે વોટ્સઅપમાં મળી જશે. આપણે અગિયાર દીકરીઓના લગ્ન કરી રહ્યા છે અને દીકરીઓને સૌથી ઓછી વસ્તુ નહીં અને એની કોઈ ફી લેવાની નહીં. ફી ફક્ત એટલે જમા કરાવશું બે હજાર કે ત્રણ હજાર કે એના મા બાપ પછી ફરી ન જાય, ફરી લગ્ન બંધ રહીને ઓલું થાય, ડિસ્ટર્બ થાય, એટલે પાછા જ્યારે એને કન્યાદાન આપતા હોય ત્યારે જે રકમ જમા થઈ હોય એમાં ઉમેરીને દીકરીને આપવામાં આવશે. એટલે આપણે કોઈ પણ વિનામૂલ્યે આપણે હવે પછીનો સમૂહ લગ્નનું આયોજન છે. અને માર્ચમાં પૂજ્ય મોરારી બાપુની કથા અહીંયા બગસરામાં છે, ત્યારે મને નિમંત્રણ આપતા આનંદ થાય છે કે અહીંના બધા જે હાજર છે એ તો બધાનો ઉતારો અહીંયા રહેશે. અને સાધુ સંતોને હું કહું છું કે આવો અહીંયા ઉતારો કરીએ અને અહીંથી વાહનોની પણ વ્યવસ્થા કરશું કે બાપુની કથા નવ દિવસ મારે સંભળાવી છે અને જમાડવા છે. બોલો જય સિયારામ. જય. હા, આના પછી મુળુભાઈ, મુળુભાઈનો વારો આવશે બાપુ. હા, મુળુભાઈ પછી નેક્સ્ટ, પછી તમારાથી રાઉન્ડ શરૂ થશે. પણ ભજનનો ખૂબ આનંદ આવે છે. ખૂબ ખૂબ જય સિયારામ. બાપુ લઈ.
બોલો ભાઈ, કોણ?
હાલો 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 બધાને મારી પેલા આવ્યા તમે તો પેલા આવ્યા, તમે આમાં બેસી જાઓ મારી
તબલું બબલું હા તો પછી એમાં કાંઈ વાંધો નહીં. નહીં, ભલે કાંઈ વાંધો તમ તાર વી નહીં વી બોલો, કાંઈ વાંધો. હા હા, બોલો બોલો, બોલવું હોય તો વી આવો બાપુ, અહીં વી આવો.
એ તો મને ખબર છે, ગાતા તો નથી તમે.
ના, તબલું આવડે તઈ તબલા બી આવો ને ઘડીક, તઈ પછી ભલામણ આ ન્યા થોડું બેઠ રહેવાય.
તબલા વગાડો, ઘડીક વગાડો. એક તો અહીંથી આમ ઓછું દેખાય, હવે ઘડીક પણ આવી ગયો એમ લાગે.
હે બાપુ, તઈ પછી તમારે ન્યા થોડું બે અહીંયા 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 ના તે બી હોય તમારે.
તમને છે ને
બીજો બીજો
તબલા ચાર પાંચ દિવસ.
આ નાગા આ મુરભાઈ બરકાવે તો ગાહે ને એટલે.
અહીંયા તો ભાઈ બાપુ ઘરના ડાકલા ને ઘરના ભુવા એમ વિહેવો.
હા બસ.
અહીંયા આપણે ઘરના જ છે બધે, કોઈ કલાકાર છે નહીં. વેર કરો ન પોહાય
હોય બાપુને નો કોઈ, કલાકારને બેને નો
તો બાપુને દાડીએ જવું પડે.
એમ તો એને ઓલું આવે છે.